તો જો ચારિત્રની દ્રઢતા હતી કેટલું મોટું કામ કરી શકે એક ઓલ ટાઈપ્સ ઓફ રિસોર્સિસ અમદાવાદ મીટિંગ કરવા માટે આવ્યા બૌદ્ધિક વર્ગની એક મિટિંગ કરી કે આપણે દેશની આઝાદી માટે જરા આગળ વધીએ ત્યારે ત્યાં મીટિંગમાં છેલ્લી ખુરશી ઉપર એક થ્રી પીસ સૂટ પહેરીને હાથમાં ચિરૂટ સાથે એક મહાનુભાવ બેઠેલા એમ થયું કે આ સુગલકડી કાયાનો આ મોહનદાસ કરમચંદ ગાંધી શું વાતો કરે છે તો જોઈએ

વીસ જ મિનિટ મહાત્મા ગાંધીને સાંભળ્યા એ વ્યક્તિએ પણ એનો થ્રી પીસ સુટ કાઢી કોટ કાઢી ચીરૂટ મૂકી અને મહાત્મા ગાંધીના ખોળામાં માથું મૂકી દીધું કે એઝ યુ સે ધેટ વોઝ મોરારજી દેસાઈ શું પ્રભાવ છે ચારિત્ર પ્રમુખ સ્વામી મહારાજ બે હજાર ની સાલમાં એસી વર્ષની ઉંમરે અમેરિકા પધારેલા એ વખતે અમેરિકાના રાષ્ટ્રપતિ હતા બિલ ક્લિન્ટન બહુ જ ખેરિસ્મેટિક પ્રેસિડેન્ટ અમેરિકાના તમે ટોપ ફાઈવ પ્રેસિડેન્ટ લોર્જ વોશિંગ્ટન એબ્રાહમ લિંકન જોન ઓફ સેકન્ડ ટર્મ માટે રન કરતા હતા સેકન્ડ ટર્મ પ્રેસિડેન્સી એમને લેવી હતી એટલે કેમ્પેઇન ઉપર નીકળેલા ફ્લોરિડામાં માયામીમાં આવી એમને ખબર પડી કે પ્રમુખ સ્વામી મહારાજ ઇઝ હિયર ઇન માયામી પોપ ઓફ ધ ઈસ્ટ એટલે કમ્પ્યુન આવ્યું કે એમને મળવું છે

પ્રામાણિકતા નૈતિકતા કાર્ય પ્રત્યેની નિષ્ઠા દરેક વ્યક્તિને સાથે રહીને આગળ ચાલવાની ભાવના કોઈને ધક્કો મારીને પાછા પાડીને આગળ આવવાની કોઈ દિવસ વિચાર નહીં આવી બધી ભાવનાઓ આવા બધા વિચારો ભેગા થાય એટલે અંગ્રેજીમાં એક શબ્દ બને આવી કોઈની આંખોમાં જોઈ નથી બિલ ક્લિન્ટન જેવી વ્યક્તિ મહારાજ ભગવા કપડા ને એસી વર્ષની ઉંમર ને અંગ્રેજી નો એક શબ્દ બોલે એ થી આટલા પ્રભાવિત થાય અને પ્રભાવિત ખરેખર થયેલા આપણને પ્રતિતી આવી છૂટા પડતી વખતે ખાલી પ્રમુખ સ્વામી મહારાજ એમને કહેલું કે સાહેબ

પ્રભાવિત થાય નહીં એમાં અમેરિકાના પ્રેસિડેન્ટ તો થાય જ નહીં કારણ કે તો દુનિયાના રાજા છે એટલીસ્ટ અત્યારે તો ટ્રમ્પ સાહેબને જોઈને આપણને ખબર પડે છે કે રાજા છે જ જે રીતે વર્તે છે સવારે ચાર વાગે અને પરોડીએ સપનું આવે દસ વાગે તો કાયદો થઈ જાય કારણ કે દુનિયાની પ્રથમ વીસ મોટી સંસ્થાઓ તમે યુનાઇટેડ નેશન્સ ગો ઇન્ટરનેશનલ મોનીટરી ફંડ વર્લ્ડ બેન્ક આ બધી અમેરિકન ડોલર ઉપર ચાલે છે અમેરિકાના પ્રતાપે ચાલે છે એની મહેરબાની નીચે ચાલે છે એટલે પ્રભાવ તો રહેવાનો છે અમેરિકાના પ્રેસિડેન્ટનો બિલ ક્લિન્ટન અહીંયા મુંબઈ આવેલા તાજમાં પાવર કપલ એને હિલેરી ક્લિન્ટન બંને જેલા હુ ઝુ ઓફ ઇન્ડિયા પાંચસો જણા ભેગા થયેલા છેલ્લે પાવર કપલ બંને સ્ટેજ ઉપર ઉભા થાય બધા આવીને હેન્ડ શેક કરી શકે તો બધા લાઇનમાં ઉભા થાય એમની હેન્ડ શેક કરવાનું બધાને કહેલું બોલવાનું નહીં ટાઈમ નથી એમની પાસે ખાલી હેન્ડ શેક કરવાનો તમારો ફોટો પડી જશે અને તમને મળી જશે એનો ફોટોગ્રાફ આવેલો એ જે લાઇન ઊભી હતી ને એમને મળવા માટે એનો ફોટોગ્રાફ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આવેલો રતન ટાટા मुकेश अंबानी अनिल अंबानी अमिताभ बच्चन शाहरुख खान सचिन तेंदुलकर सुनील भारती मित्तल रवि रुया बता क्यू स्टैंडिंग इन क्यू एट्लो तो प्रभाव है ना अबे ए एक भारत ना ऐसी वर्ष ना संत इन्हें थी प्रभावित था अरे कदाच प्रभावित था ना तो व्यक्त ना था इवन इफ ही गेट्स इम्प्रेस ही डजन्ट एक्सप्रेस हिमसेल्फ कांग की એક્સપ્રેસ થઈ તો ચારિત્ર નો આટલો પ્રભાવ હોય છે ચારિત્ર તમે નિર્માણ કરો અને ચારિત્ર યુક્ત જીવન જીવો ને તમે ચિંતા ના કરતા ભાગ્ય તમારું પ્રારભ બદલાશે જ જીવન જીવો એટલે ઓલ ગુડનેસ હેઝ ટુ કમ ટુ યુ પ્રકારની સારપ તમારી પાસે આવશે જ

સામાન્ય જબ્બો લેંગો પહેરતા ઇસ્ત્રી પણ કોઈ દિવસ નહીં કરે એટલે આયન પણ નહીં એ ઘણા ગાંધીનગરનું અક્ષરધામ નું ઉદઘાટન થયું પહેલા જ દિવસે પ્રથમ સભામાં જ પ્રમુખ સ્વામી મહારાજે પોતે એમનું સન્માન કરેલું એ ડોક્ટર દોશીની સાથે ડોક્ટર મહેતા કામ કરતા હમણાં બે એક વર્ષ પહેલા વડોદરામાં એમની ઉંમર તો પંચ્યાસી સિત્યાસી વર્ષની કદાચ નેવ ઉપર હશે એમને મળ્યા હતા અને કોઈએ પરિચય મારો કરાવ્યો કે ડૉક્ટર દોશી સાથે ડૉક્ટર મહેતા પણ વર્ષો સુધી કેટરિંગ ઓપરેશન્સમાં કેમ્પમાં બધે સેવામાં જતા લાઈફ વેરી ઇન્ટરેસ્ટેડ એટલે મેં મેં કીધું કે તમારી પાસે સમય હોય તો મારે તમારી સાથે દસેક મિનિટ બેસવું છે ડૉક્ટર દોષીની વાતો સાંભળવી છે તો કે હું તો ફ્રી છું રિટાયર્ડ છું મેં કહું ના તો મારે તમારી પાસેથી આવી વાતો થોડી સાંભળવી છે આવી એક વ્યક્તિત્વ વિશે વાત તો કંઈક બે સારી સાંભળી થોડી વાતો સાંભળીને પછી મેં ડોક્ટર મહેતાને પૂછ્યું કે આટલા બધા કેટરિંગ ઓપરેશન તમે ફ્રી કર્યા ને આટલા બધા કેમ્પ કર્યા તેની માટે કંઈક તો ધન પૈસાની વ્યવસ્થા તો જોઈએ કે નહીં એ કેવી રીતે થતી તો કહ્યું કે સ્વામી હું તમને કહીશ તમને આશ્ચર્ય લાગશે અમે દસ બાર પંદર દિવસ રૂરલ એરિયામાં રૂરલ એરિયામાં બધે કેમ્પ માટે નીકળ્યા હોઈએ દસ બાર પંદર દિવસ પછી પાછા આવીએ અને આનંદમાં ડોક્ટર દોષી પોતાનું ક્લિનિક ખોલે દસ પંદર પચીસ ચેક તો એમને ફ્લોર ઉપર પડ્યા હોય

એ કદાચ સાંભળતા નહોતા મારી વાત એમને એક જ વાત હતી કે મારે નિસ્વાર્થ ભાવે સેવા કરવી છે તો રિસોર્સ એની જાતે આવ્યા પ્રમુખ સ્વામી મહારાજ તમે તમને વાત કરી ડોક્ટર દોશીની વાત કરી તમારે નોકરી ધંધો વેપાર સારામાં સારો કરવો હોય સમાજમાં સારા સંબંધો ઊભા કરવા હોય કોઈ આવી સારી સમાજ સેવા સાથે રહીને સારી સેવા કરવી હોય ધ ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ એઝ અ ફાઉન્ડેશન ઇઝ યોર કેરેક્ટર તમે ચારિત્ર દ્રઢ રાખો એટલે આ બધું એની જાતે ગોઠવવા મળશે ચારિત્ર દ્રઢ રાખશો એટલે એની જાતે ગોઠવાશે બધાનું ગોઠવાયેલું છે અને એમાં કીર્તિ છે એમાં યશ છે એમાં પ્રસિદ્ધિ છે સરદાર વલ્લભભાઈ પટેલ એઝ યુનિયન હોમ મિનિસ્ટર અને ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા જયારે એમનો દેહાંત થયો ત્યારે એમના બેંક એકાઉન્ટમાં સાતસો રૂપિયા હતા રાઉન્ડ અબાઉટ છસો સાતસો રૂપિયા જેવું હતું યુનિયન હોમ મિનિસ્ટર અને ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર છસો સાતસો રૂપિયા હતા એટલે ઘણી વખત હું હસતા હસતા કહું છું પણ જે સિરિયસલી પણ જે હકીકત વાત છે કે છસો સાતસો રૂપિયા જ બેંક એકાઉન્ટમાં હતા ને એટલે બાવીસો કરોડનું સ્ટેચ્યુ બન્યું બાકી ના બનતા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું ને બાવીસો કરોડનું એ છસો કે સાતસો રૂપિયા બેંક એકાઉન્ટમાં હતા ને એટલે બન્યું જો પાછા ત્રણ ચાર બીજા મીંડા હોત તો પાછું ના બનત કેરેક્ટર એઝ પાવર કેરેક્ટર એઝ પાવર અત્યારે ભારતનું એક પણ ટાઉન કે શહેર સિટી એવું નહીં કે જે એમજી રોડ ના હોય તમ જોજો મહાત્મા ગાંધી રોડ તો રાખવો જ પડે એમનું બસ્ટ હોય જ

યુનાઇટેડ આરબ એમિરેટ્સ એનું કેપિટલ અબુધાબી એના શેખ હિઝ એક્સિલન્સી શેખ ઝૈયદ એમણે દુબઈ અબુધાબી એક્સપ્રેસ હાઇવે શેખ ઝૈયદ હાઇવે ઉપર બીએપીએસ સંસ્થાને ત્રેવીસ એકર જગ્યા ડોનેશનમાં આપી કે તમે અક્ષરધામનું એ નિર્માણ કરો અને અમે નિર્માણ કરશું ને આવતા ત્રણ ચાર વર્ષમાં પ્રોજેક્ટ પૂરો થાય ત્યારે બે મોટા સમાજ નજીક આવશે બે મોટી કમ્યુનિટી નજીક આવશે બે મોટી દુનિયા નજીક આવશે ઇટ વિલ બીકમ ધ સેન્ટર પોઈન્ટ એન્ડ એપિટોમ ઓફ પીસ અને અમે પણ એટલી હાર્મની થી ત્યાં કામ કરીએ છીએ દાન આપનાર જમીન આપનાર એક મુસ્લિમ ડીએપીએસ સંસ્થા એક હિન્દુ ઓર્ગેનાઇઝેશન ત્યાંના ગવર્મેન્ટના લોસ પ્રમાણે તમારે ટર્ન કી પ્રોજેક્ટ કંપનીને આપવો પડે એટલે અમે સિંગાપુર બેઝ કંપનીને ટર્ન પ્રોજેક્ટ આપ્યો છે જે કંપનીના માલિક એક કમ્યુનિસ્ટ ચાઇનીઝ છે અને કંપનીએ જે વ્યક્તિને પ્રોજેક્ટ મેનેજર તરીકે ત્યાં અમારે અબુધાબીના મંદિર માટે ડેપ્યુટ કર્યો છે છે હિન્દુ મુસ્લિમ અને કમ્યુનિસ્ટ હાર્મની થી ત્યાં કામ થવાનું પ્રમુખ સ્વામી ને સત્તાણું ની સાલમાં માં અબુધાબી પધારેલા બાવીસ વર્ષ પહેલા ત્યારે ત્યાં રણ પ્રદેશમાં પ્રમુખ સ્વામી મહારાજ બોલેલા કે અહીંયા ભવિષ્યમાં આપણું બહુ જ મોટું અક્ષરધામ જેવું મંદિર લંડનમાં સ્વામિનારાયણ મંદિર છે મોટું મંદિર થશે એમના વચનમાં એમના ચારિત્ર નો પ્રભાવ કેટલો બધો હશે કે બાવીસ વર્ષ પછી વચન કેરેક્ટર નો આ પણ પાવર છે કે તમારી પર્સનાલિટી એક જુદી થઈ જાય તમારું ચારિત્રનું એક નિર્માણ જુદું થઈ જાય રિસોર્સિસ તો તમારી પાસે આવે પણ એનાથી એક સ્ટેપ આગળની મેં તમે વાત કરી તમે જે વિચારો અને સંકલ્પ કરો ને એ પણ થાય કેરેક્ટર હેઝ ધેટ પાવર વિન્સ્ટન ચર્ચિલ વોર ટાઈમ પ્રાઇમ મિનિસ્ટર અથવા આઈસીએસ ઓફિસર્સ ઓફ કોન્વોકેશન ડે માં જાય ઇન્ડિયન સિવિલ સર્વિસિસ પચીસ અઠ્યાવીસ વર્ષના યંગસ્ટર્સ હોય સીધા ઇન્ડિયામાં પ્રોવિન્શનલ ગવર્નર તરીકે બેસે અહીંયા મુંબઈમાં ગવર્નર બેઠા તો મુંબઈ ગુજરાત આખું કંટ્રોલ કરે પચીસ અઠ્યાવીસ વર્ષનો છોકરો બેચલર ગવર્નર તરીકે ઇન્ડિયામાં બેસે બ્રિટિશ હોય અને બોમ્બે ગુજરાત આખું કંટ્રોલ કરે વિથ એક્ઝિક્યુટિવ પાવર્સ વિંગસ્ટન ચર્ચિલ આટલા બાહોશ વો ટાઈમ પ્રાઇમ મિનિસ્ટર જ્યારે હિટલરે લંડન ઉપર પ્લેન ત્રણસો મોકલ્યા અને આખું લંડન કાર્પેટ બોમ્બિંગ થી સળગાયું ત્યારે બ્રિટિશર્સ તો બધા ડગાઈ ગયેલા ત્યારે વિંગસ્ટન ચર્ચિલ સિમ્બોલ આપ્યો વી ફોર વિક્ટ્રી અને લંડન ને બેઠું કર્યો અત્યારે તો આપણે આ સિમ્બોલ ફૂટબોલ ને ક્રિકેટ મેચ માં વાપરીએ છીએ વી ફોર વિક્ટ્રી એમ અને ઓરિજિનલ વર્લ્ડ વોર ટુ વખતે વિંગસ્ટન ચર્ચિલ આપેલું આટલા બાહોશ एटला बुद्धिशाड़ी एटला नीडर ए आईसीएस ऑफिसर्स ने कॉन्वोकेशन डे में कहता यू आर गोइंग टू इंडिया यू विल बी गवर्नर्स ऑफ प्रोविंसेस इन इंडिया यू विल हैव एग्जीक्यूटिव पावर्स इन इंडिया डू वॉट यू वांट, बट डोट डू वन थिंग हमारे जे करो ये कर जो भारत में पड़े एक वस्तु ना करता यार बता स्मार्ट आईसीएस ऑफिसर्स तो ने हमने सु नहीं करवानो हम देयर विंगस्टन चर्चिल हमने कहता डोंट डू वन थिंग डोंट टॉक टू गांधी एंड सरदार બાકી તમારે જે કરવું એ કરજો ભારતમાં તમારે ગાંધી અને સરદાર સાથે વાત નહીં કરવાની એટલે આઈસીએસ ઓફિસર્સ બધા કે વાય હુ ઇઝ ગાંધી હુ ઇઝ સરદાર અમારે કેવી સાથે વાત નહીં કરવાની ત્યારે વિંગસ્ટન ચર્ચિલ કહેતા કે આ બંને વ્યક્તિઓનું ચારિત્ર એટલું દ્રઢ છે જે એવા સ્પોટલેસ કેરેક્ટર દે સો મચ વેડેડ ટુ ટ્રુથ ફ્રોમ વિધિન અંતરથી એ લોકો સત્ય સાથે એવા લગ્ન ગ્રંથિની જેમ જોડાયેલા છે કે આ બંને વ્યક્તિ સાથે તમે અક્રોસ ધ ટેબલ મિટિંગમાં બેસશો દસ જ મિનિટના એના ચારિત્ર અને એમની પર્સનાલિટીના પ્રભાવ નીચે તમે એટલા દબાઈ જશો કે દસ મિનિટ પછી એ કોરું કાગળ તમારા મોઢા ઉપર નાખશે સાઇન ઇટ અને તમે કોરું કાગળ સાઈન કરશો ટેક્સ પછી લખશે એટલી તાકાત આ બંનેના ચારિત્રની છે તમને કોરા કાગળ ઉપર સહી કરાવી દેશે ગવર્નર જેવી વ્યક્તિ પાસે બોલો અને પછી ટેક્સ લખશે પેલા ફકરામાં તને ઘરે મોકલી દેશે પાછો વિંગસ્ટન ચર્ચિ લખે છે આઈ એમ નોટ અફ્રેડ ઓફ હિટલર બટ આઈ એમ અફ્રેડ ઓફ ધેટ હાફ નેકેડ ફકીર ઓફ ઇન્ડિયા એના એક્ઝેક્ટ શબ્દો છે આઈ એમ નોટ અફ્રેડ ઓફ હિટલર પણ આઈ એમ અફ્રેડ ઓફ દેટ હાફ નેકેડ ફકીર ઓફ ઇન્ડિયા કારણ કે ગાંધીજી હું વસ્ત્ર પહેરતા નહીં અડધી ધોતી પહેરતા એનાથી હું બહુ ગભરાઉ છું કારણ કે એ માણસ સત્ય અને ચારિત્રથી એટલો દ્રઢ છે ને એ માણસ એટલા નિષ્ઠાવાન છે ને કે એની આંખમાં હું આંખની નાખી ઓગણીસો ને પાંચમાં રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં ત્યાં ગયા ઓગણીસો ત્રીસમાં હિંગસ્ટન ચર્ચિલ ધ્રુજી ગયા કે આની સામે હું મિટિંગમાં બેસી જ નહીં શકું કિંગ ઓફ ઇંગ્લેન્ડને પ્રશ્ન આવી ગયો કે આમની સામે મિટિંગમાં કેવી રીતે બેસવું આટલો પાવર હોય છે કેરેક્ટરનો પ્રમુખ સ્વામી મહારાજને અમેરિકામાં ઘણી બધી કી ટુ ધ સિટીઝ ઘણા બધા શહેરોની મળી છે એમાં અમેરિકામાં એક નોરા હોલ નામનું ટાઉન છે એના મેયર જેમ્સ લેમ્બર્ટીએ પ્રમુખ સ્વામી મહારાજ નોરા હોલ પધારે ફંક્શન ગોઠવ્યું અને મેયરે કી ટુ ધ સિટી આપી કી ટુ ધ સિટી એટલે બહુ મોટું સન્માન તમે જેમ તમારા ઘરની ડુપ્લિકેટ એક ચાવી તમારા મિત્રને આપી દો એટલે શું સમજવાનું કે ભલે ઘર તો તમારું જ છે પણ તમારો ભાવ શું હોય કે તું ગમે ત્યારે અડધી રાત્રે પણ આ ઘરમાં આવી શકે છે અને આ ઘરમાં તારે વ્યવસ્થા જે હું રહું છું ખવું છું જમું છું ઉઠું છું પીવું છું એમ પ્રેમથી થી તું રેજે એવો ભાવ થયો ને તમે ચાવી આપો એટલે એમ તમે આ શહેરના ના માનવંતા મહેમાન છો યુ આર વેલકમ એની ટાઈમ ટુ ધ સિટી અને પચીસ ચાલીસ જણા નું એન્ટુરેજ હોય બધા રહેવાની ખાવા પીવાની વ્યવસ્થા સીધી કરવી પડે પ્રમુખ અમુક સમય તો ક્યારેય સવલતો લીધી નથી ભોગવી નથી ત્યારે અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી એ જેમ્સ લેમ્બર્ટી નોરાહોલ ના પૂછ્યું કે તમે પ્રમુખ સાહેબ મારા પહેલી જ વખત મળો છો તો તમને કેવી રીતે મન થયું કે તમે કી ટુ ધ સિટી અમને આપીએ ત્યારે જેમ્સ લેમ્બર્ટીએ બહુ સરસ વાત કરી કે અહીંયા નોરા હોલમાં તમારા પંદરેક ફેમિલી એવા છે ને જે આ રેડ ડોટ ઓન ધર ફોર એડ એટલે કે આ લાલ ચાંદલાવાળા વાળા તમારે છે ને પંદરેક ફેમિલી છે અમે ઓબ્ઝર્વ કર્યું કે એ લોકો કોઈ દિવસ ટ્રાફિકની ટિકિટ મળી નથી એ લોકો વિરુદ્ધ કોઈ પોલીસ કેસ નથી અને કોર્ટમાં કોઈ કેસ ચાલતો નથી નેબરહુડમાંથી એ લોકોનો કોઈ પ્રશ્ન નથી એટલે વી થોટ કે આવો કેરેક્ટર ફિલ્ડ सोसाइटी जी व्यक्ति उभी करी सके व्यक्ति नो केऊ कैरेक्टर असे दैट इज व्हाई वी डिसाइडेड टू गिव अने प्रमुख स्वामी महाराज ने नोरा हॉल काउंटी में की बिजो सिटी आपी तो चारित्रत तमारो होय तो तमारो प्रभाव प्रभावच अलग होय जो इफ यू आर प्योर पीपल विल स्टैंड बाय यू फमे जो चोखा हो ने काम मा तो नानी मोटी कदाच भूल थाय નિર્ણયો કદાચ નાની મોટી ભૂલ થાય કારણ કે વ્યવસ્થા છે વ્યવહાર છે પણ વ્યક્તિ તરીકે તમે ચોખ્ખા હો તો તમારી કદર થાય જ કદર થઈને આખા દેશે વોટ આપીને ફરી વખત એમને પ્રધાનમંત્રી બનાવ્યા કામ છે તો કદાચ નાની મોટી ભૂલ થાય વ્યવહાર છે નિર્ણયો છે આટલો મોટો વહીવટ આપણે થ્રી બી એચ ના ઘરમાં આપણે દસ વિચારો ઊભા થાય ખાટલો આમ રાખવું કામ રાખું તે પોલિસીમાં કોઈ કો નાનો મોટો પ્રશ્ન થાય ખરો જજમેન્ટ લેવાનું હોય તો તમે નવ થ્રી બે આ ઘરમાંથી આ માલ શિફ્ટિંગ કરો તો પચીસ વિચારો ચાલે રેફ્રિજરેટર અહીં મૂકીએ કે અહીં મૂકીએ આમ મૂકીએ કે આમ મૂકીએ એટલે રેફ્રિજરેટર અને ડાઇનિંગ ટેબલ ગોઠવવામાં ચાર જણા ઉભા ઉભા પંદર મિનિટ ચર્ચા કરો છો આ તો બધા પોલિસી ડિસિઝન્સ હોય પણ નિસ્વાર્થ ભાવે કામ કરે છે વ્યક્તિ ચોખ્ખા છે તો લોકોએ પ્રેમથી ખભે બેસીને દિલ્હી બેસાડી દીધા છે ને હકીકત કિંમત વ્યક્તિની છે કિંમત વ્યક્તિની છે અને વ્યક્તિત્વની તાકાત ચારિત્રના આધારે છે ચારિત્રનું નિર્માણ કરો એટલે એક વ્યક્તિ આ એક વાત કદાચ બીજી કોઈ વાત યાદ ન રહે તો સાકરના કટકાની વાત યાદ રાખજો સાકરના કટકાને ધ ક્રિસ્ટલ ઓફ સુગર ડઝન્ટ હેવ એન ઓડર ડઝન્ટ હેવ અ શેપ ડઝન્ટ હેવ અ કલર યેટ એન્ડ્સ આર એટ્રેક્ટેડ ટુ એમ ચારિત્ર શુદ્ધ હોય રવિશંકર મહારાજને એમ થયું કે અમારે મધ્યપ્રદેશમાં ચંબલમાંથી માંથી કાઢી નાખ ખુલ્લા હાથે સીધા ચંબલ માં ઉતરી જતા લોકો કે મોહનસિંહ ને બધા મારી નાખશે મોહનસિંહ ને બધા ડાકુઓ બસો બસો ખૂન કરેલા એ કે મારા હૃદયમાં એટલી શુદ્ધ ભાવના એના પ્રત્યે છે મારે પાછું મેઇન સોસાયટીમાં લાવવા છે આ ખોટું છે મારે એને સમજાવવું છે એટલે કદાચ મારી છાતી ઉપર નાણચું રાખીને ટ્રિગર દબાવશે ને તો ગોળી નહીં છૂટે એટલા કોન્ફિડન્સ થી ચંબલમાં ઉતરી જતા અને રવિશંકર મારે તે કેટલા બધા ચંબલના એટલે મધ્યપ્રદેશમાં આ ખાડીના ખૂંખાર ડાકુઓને મેઇન સ્ટ્રીમ સોસાયટીમાં લાવી દીધા પાવર ઓફ કેરેક્ટર એટલે આ ખૂબ આની ઉપર ધ્યાન રાખવું પ્રેક્ટિકલ લેસન્સ ફોર દેશ રોજ સવારે ઉઠીને તમારી જાતને પાંચ દસ વાર કેવું કે પૈસાની કિંમત કરતાં કરતા કિંમત વધારે છે ત્રીજું કેવું કે મારા કામમાં એટલે કે મારા વ્યવસાયમાં તમામ પ્રકારનો નફો કે તમામ પ્રકારનો વધારો એ મારા ચારિત્ર ઉપર આધારિત રહેશે એવું રોજ કેવું અને કદાચ કઈ ખોટું થઈ જાય તો તરત સુધારો કરો અત્યાર સુધી કઈ ખોટું થઈ ગયું તો અત્યારે પણ તમે સુધારો કરી શકો છો કઈક પ્રયાસિત કરીને મોટી ઉંમરે પણ અને દેહાંત પછી પણ ખૂબ કિંમત થતી હોય છે પ્રમુખ સ્વામી મહારાજ સ્વધામ પધાર્યા કેટલી બધી પબ્લિક પ્લેસીસ પહેલા જ બોતેર કલાકમાં એમના નામે જે તે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાવનગર હોય બોટાદ હોય રાજકોટ હોય વડોદરા હોય તરત એમના નામે થવા લોકો આવું ઓડિટોરિયમ હોય બધું એમના નામે લોકો આપી દીધું રાજી થઈ એટલે ચારિત્રની આવી કિંમત છે છેલ્લી વાત એ કરવાની કે ચારિત્રના નિર્માણ માટે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ હંમેશા રાખજો

તમારું ખોટું કરેલું એની પાસે સંગરવાની જગ્યા નથી તમે છાસ વલો એટલે છાસ ની અંદર માખણ દેખાતું નથી પણ તરીને ઉપર આવી જાય છે ને એમ પૃથ્વી ફરે છે એમાં બધું વલોવાય છે તમે ખોટું કરશો ને તરીને આવશે પ્રમુખ સ્વામી મહારાજ બહુ દેશી ગામથી ભાષામાં દેશી અને ગામથી ભાષામાં આ વાત સમજાવતા કે ગામડામાં તમે કુવામાં નાવા જાઓ ને કુવાની અંદર કૂદકો મારો નીચે જઈને તમે સંદાસ કરો તો તમે બહાર આવો પેલા તમારું પોત ઉપર પ્રકાશી જાય નીચે જઈને કર્યું છે શું આ દેશી ભાષામાં ગામઠી ભાષામાં દ્રષ્ટાંત આપતા પણ વાત તો સાચી છે તમે અંધારામાં ખાનગીમાં કોઈ ન જોવે એમ એમ પણ કંઈક ખોટું કામ કર્યું હશે ને એ આજે નહીં તો દસ વર્ષે પણ અને પચ્ચીસ વર્ષે પણ બહાર આવશે અરે ચાલીસ વર્ષ પછી બહાર આવ્યું અને એક બહુ જ મોટા કેબિનેટ મિનિસ્ટર એક વર્ષ પહેલા રાજીનામું આપવું પડ્યું મીટુ મુમેન્ટમાં એક મોટા કેબિનેટ કેબિનેટ મિનિસ્ટર રાજીનામું આપવું પડ્યું ને કેટલી કંપનીના સીઓ જે આપવી પડ્યું એમડી આપવું પડેલું એક નાની ખામી ચારિત્રમાં ચાલીસ વર્ષ પછી પણ નડે ભોગવવું જ પડે એટલે બહુ ધ્યાન રાખજો બે કામ ઓછા થાય તો ચાલશે બે સંબંધો સમાજમાં ઓછા બંધાય તો ચાલશે બે સંસ્થાઓ સાથે ઓછા જોડાયેલા છીએ તો ચાલશે પણ ચારિત્રમાં ખાસ ધ્યાન રાખજો બીકોઝ ઇફ કેરેક્ટર ઇઝ ગોન એવરીથિંગ ઇઝ ગોન તે ભગવાનમાં શ્રદ્ધા હશે ભક્તિ હશે તો એ તમારું ચારિત્ર ખૂબ દ્રઢ કરશે એનો પાવર આવશે તમને કારણ કે તમે સીધા હાઈ ટેન્શન લાઈન સાથે તમારું કનેક્શન શરૂ થઈ ભગવાનના નામ સ્મરણથી ભગવાનના દર્શનથી સંત સમાગમથી સત્શાસ્ત્રોના વાંચનથી આ ચારિત્રની દ્રઢતા થાય છે ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ એની દ્રઢતા થાય છે એ પ્રેક્ટિકલી પણ આપણને સમાજમાં અનુભવાય છે અને મહાપુરુષોના જીવનમાં પણ આપણને દેખાય છે પ્રમુખ સ્વામી ભગવાન મહારાજ શ્રદ્ધાથી દુનિયાના સાહીઠ દેશોમાં અઢાર હજાર ગામડાઓમાં ફર્યા લાખો લોકોને મળ્યા એસી વર્ષનું આઠ દાયકાનું જાહેર જીવન જીવ્યા પણ નિષ્કલંક રહ્યા ભગવાન પ્રત્યે શ્રદ્ધા હતી એ શ્રદ્ધા એટલે શું ભગવાનને ન ગમે એવો મારે વિચાર નથી કરવો મારે ક્રિયા નથી કરવી આ ચારિત્ર આવી ગયું આમ બધું કેરેક્ટર આવી ગયું પ્રમુખ સ્વામી મારા હૃદયમાં દ્રઢ હતું કે ભગવાન સ્વામિનારાયણ ને ન ગમે એવું મારે કઈ વિચારવું નથી કઈ કરવું નથી એમના હૃદયમાં દ્રઢ હતું આ એમના જીવનમાંથી આપણે શીખવા માટે જ્યારે વાત કરીએ છીએ ત્યારે આ દ્રષ્ટિકોણથી આપણે જોઈએ છીએ એમના ચારિત્ર ની આવી દ્રઢતા રહી એટલે ડોન્ટ ડુ એનીથીંગ રોંગ ઇફ યુ કેનોટ ડુ ટુ થિંગ્સ રાઈટ યુ વિલ બી એક્ઝેમ્ટેડ બટ ઇફ યુ ડુ વન થિંગ રોંગ યુ વિલ બી ટ્રીટેડ સિદ્ધાંત છે તો આવી રીતે ચારિત્રની આવી તાકાત છે આવી રીતે આ ચારિત્રમાં આવી અનુભૂતિઓ અને અનુભવ છે બધાના ચારિત્ર થી આટલી બધી વસ્તુઓની પ્રાપ્તિ થાય છે ચારિત્ર થી સમાજ સેવા સારી થાય છે જીવન પરિવર્તન થાય છે લાવી શકો એક સંતોષમય આનંદમય જીવન જીવી શકો અને એસી નેવું વર્ષની ઉંમરે જયારે તમે મરણ પથારીઓ હોય ત્યારે યુ કેન પુટ યોર હેન્ડ ઓન યોર ચેસ્ટ તમારી છાતી ઉપર હાથ મૂકીને તમે કહી શકો કે યસ આઈ લીવડ માય લાઈફ ભગવાને મને સિત્તેર વર્ષ નું જીવન આપ્યું તો હું જીવ્યો અને ત્યાં ગયા પછી ભગવાનની આંખમાં આંખ નાખીને ઉભા રહી શક્યો એ વખતે પછી ખોતરવાનું થાય આજે સવારે મારી ઉપર એક બહુ સરસ વોટ્સએપ મેસેજ આવ્યો મને બહુ ગમ્યો એટલે મેં સ્ટોર પણ કરી રાખ્યો અત્યારે સ્ક્રીન સેવરમાં મેં રાખ્યો છે વેરી ગુડ મેસેજ એ કદાચ નાઇન્ટી ફાઈવ કેબી નું પિક્ચર હતું એક જ પિક્ચર એટલે મેં ઓપન કર્યું એમને મારે એક બહુ સારો ફ્રેન્ડ છે કોલેજ મને મોકલ્યું એમાં જમીન માં એક ખાડો દોરે ખાડો ખોદેલો હતો છ બાય બે નો એક ખાડો ખોદેલો હતો છ બાય બે માં અને ઉપરથી થી ખાડાનો ફોટોગ્રાફ પાડેલો અને કેપ્શન શું લખેલું કે યર ઓનલી યુ એન્ડ યોર ડીડ્સ અહીંયા ફક્ત તમે અને તમારા કર્મો બે જ રહેશે ખબર પડી એટલે કે જયારે મૃત્યુ પામશો ત્યારે તમારું થાણાનો થ્રી બી એચકી ભેગો આવવાનો નથી બેંક લોકર કોઈ ભેગું આવતું નથી અને વીટી ને ચેઇન તો કાઢી લેશે પણ પેલી ટૂથ કેપ પણ હશે ને થોડું ગોળ એ પણ પથ્થરો મારીને